આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે અને આને લઈને રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં જોવા મળી રહી છે આ દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો યાત્રા કરવામાં આવી રહી છે જનસભા કરવામાં આવી રહી છે અને આ સદસ્યતા અભિયાનમાં મોટી સંખ્યામાં લોકોને જોડવામાં આવી રહ્યા છે ત્યારે આ જનસભા દરમિયાન પંચમહાલ જિલ્લાના સહેરા તાલુકામાં આમ આદમી પાર્ટીના વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા લોકો વચ્ચે પહોંચ્યા હતા જ્યાં તેમણે શહેરામાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કોંગ્રેસમાં રહેલા જે નેતાઓ છે તેમને આમ આદમી પાર્ટીમાં જોડ્યા હતા ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરી હતી શહેરામાં જે લોકોનો જન સહેલાબ ઉમટી પડ્યો હતો મોટી સંખ્યામાં લોકો સભા સાંભળવા માટે આવ્યા હતા તે બાબતે તેમણે વાત કરી સાથે થોડાક સમય પહેલાં જે વિધાનસભાનું સત્ર મળ્યું અને પ્રથમ વખત વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય તરીકે વિધાનસભા સત્રમાં પહોંચ્યાને જે આખો ઘટનાક્રમ તેમણે જોયો તેમણે કહ્યું કે જે ધારાસભ્ય પોતાના વિસ્તારમાં સિંગમ બનીને ફરે છે તે વિધાનસભામાં ચિંગમ બની જાય છે તેને લઈને જે રેકોર્ડિંગની બાબત છે કે વિધાનસભાનું જે પ્રસારણ લાઈવ થવું જોઈએ જેના કારણે લોકોને આ બાબતનો ખ્યાલ આવે કે વિધાનસભામાં ચાલી શું રહ્યું છે તેને લઈને પણ તેમણે વાત કરી એટલું જ નહીં ધારાસભ્ય ચૈતર વસાવાના મંત્રી પદ મામલે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો ત્યારે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ શું જવાબ આપ્યો તે સાંભળો આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અલગ અલગ ગામડાઓમાંથી અને પંચમહાલ જિલ્લાના અલગ અલગ તાલુકા માંથી ખુબ મોટી સંખ્યામાં યુવાનો વડીલો આગેવાનો મોટી સંખ્યામાં આમાં પધાર્યા અને સંખ્યા કરતા પણ ચાર ગણો એમનો ઉત્સાહ આજે નજરે પડ્યો આટલો બધો તડકો હોવા છતાં ગરમી હોવા છતાં પણ હજારો લોકો શાંતિપૂર્વક રીતે આ મંડપમાં બેસી સાંભળી એમની ધીરજ એવું બતાવે છે કે આ યુદ્ધ પહેલાની શાંતિ છે પરિવર્તનનો પવન ફૂંકાવાનો છે એની આ શાંતિ છે આ વાવાઝોડું આવવાનું છે શહેરાથી પંચમહાલથી અને વિસાવદર વાળી થવાની છે આખા ગુજરાતમાં એ આજે આ સભામાં દેખાયું જે રીતે લોકોએ ઉત્સાહપૂર્વક રીતે આમાં ભાગ લીધો એ બહુ જ ઐતિહાસિક બાબત છે કેમ કે શહેરા તાલુકામાં હું અગાઉ પણ આવેલો છું ઘણી બધી વખત પણ આજે જે રીતે લોકોએ આમાં હાજરી આપી એ અભૂતપૂર્વ છે હું બધા લોકોનો આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાનો આભાર વ્યક્ત કરું છું બીજી વાત કે આજે અમારી સાથે આ વિસ્તારના ખૂબ સારા એવા આગેવાન સુરેશભાઈ અમારી સાથે જોડાયા છે એમની ચારસો જણા કરતા પણ વધુ મોટી ટીમ સાથે એમની પાર્ટી આજે આખી આમ આદમી પાર્ટીમાં ભેળવી દીધી છે એમનું પણ હું સ્વાગત કરું છું વિશેષ વાત કરીએ તો ગુજરાતમાં ભય ભૂખ ભ્રષ્ટાચાર અને દંડાનું શાસન ગુજરાતમાં ચાલે છે કે એક બાજુ ભાજપનો ભય છે એક બાજુ સામાન્ય માણસો ગરીબીથી પીડાય છે અને સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર માજા મૂકી છે આ ભય ભૂખ ભ્રષ્ટાચાર અને દંડાના શાસનથી જનતા થાકી તો ગઈ જ છે પણ અત્યાર સુધી વિકલ્પ ન હતો એટલે વિકલ્પના અભાવે મજબૂરીમાં ભાજપ કે મજબૂરીમાં કોંગ્રેસ વિસાવદર પછી એક નવો વિકલ્પ નવો પક્ષ નવી દિશા નવા વિચાર સાથે ગુજરાત આખું આગળ વધવા થન ગણી રહ્યું તમે જોશો તો હમણાં હમણાં મારી સાત આઠ સભાઓ થયા છેલ્લા ત્રણ ચાર દિવસમાં તમામ જગ્યાએ ઠઠ મેદની

હેસિયત પટાવાળા કરતા પણ ઓછી છે આવું મેં મારી નજરે જોયું તો હું ગુજરાતના ગામડે ગામડે જઈને લોકોને એવું કહી રહ્યો છું કે તમે જેને ધારાસભ્ય માનો છો એ ત્યાં પટાવાળા છે અને ગોપાલ ઇટાલિયાની વાત ખોટી હોય તો વિધાનસભાની ગૃહની કાર્યવાહીના વિડીયો રેકોર્ડિંગ છે એ ભાજપ જાહેર કરે એ વિડીયોમાં બધું જ દેખાઈ જશે કે પટાવાળા કોણ છે માલિક કોણ છે ને વેઠ કોણ ઉતારે છે મેં દસ વખત કીધું કાં વિડીયો વાયરલ નથી કરતા ગુજરાતની વિધાનસભાનું રેકોર્ડિંગ થાય છે સત્ર દરમિયાન ધારાસભ્યો ઉભા થઈને શું બોલે છે એનું રેકોર્ડિંગ તો કર્યું જ છે એના વિડીયોય છે જાહેર એટલા માટે નથી કરતા જો જાહેર કરે અને જનતા જોવે તો જનતાને ખ્યાલ આવી જાય કે જે ધારાસભ્ય અહીંયા મત વિસ્તારમાં ચિંગમ બનીને ફરે છે એ વિધાનસભામાં ચિંઘમ થઈ જાય એટલે મેં દસ વખત કીધું જાહેરમાં ખોખારો ખાઈને કીધું કે ભાજપના એક પણ ધારાસભ્યની ઓકાત વિધાનસભામાં પટાવાળાથી વધુ નથી મારી વાત ખોટી હોય તો વિધાનસભાના વિડીયો સીસીટીવી ફૂટેજ આખા ગુજરાતમાં જાહેર કરી દે તમે એક ધારાશાસ્ત્રી છો સીજીઆઈ પર જે ફૂટ નાખવાનો પ્રયાસ થયો કઈ રીતે જોવો છો એને એ ખરાબ ઘટના છે દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે એવું ન થવું જોઈએ અને એ પણ કોઈ કારણ વગર એમ ધારો કે કોઈ માણસને પોતાના કેસની અંદર કંઈ સારું ખરાબ લાગ્યું હોય આવે શુષ્કેરાટમાં આવી જાય અને કોઈ ઘટના બને તો એ એ ઘટના ઉપર ચર્ચા કરી શકાય પણ કોઈ કારણ વગર દેશની સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસ ઉપર આ આ ઘટના બની છે એ બરાબર નથી ફૂલ તૈયારી છે ભાઈ ફૂલ આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા અને મહાનગરપાલિકામાં ઉભા રાખવાના છે આ ચૂંટણી પૂરી તાકાત થી અને પૂરા એકદમ જોશથી લડવાની છે અને ગુજરાતના સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીના ઇતિહાસમાં નો આવ્યું હોય એવું પરિણામ આ વખતે જનતા આમ આદમી પાર્ટી ની તરફેણ માં આપવાની છે ચેતર વસાવા મંત્રી પદ ઓફર કરવામાં આવી છે શું કહેશો એને ભાજપનો મંત્રી બનવું ને એના કરતા ખેતી કરવી સારી ભાજપ ના મંત્રી ને બચારા મેં જોયા છે રોય નથી શકતા હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દો હમણાં જ મને સમાચાર મળ્યા કે બે ચાર મંત્રીઓ અંદર થી મનમાં રડે છે સત્ય ઘટના કહું છું એણે મુખ્યમંત્રી ની એવી રજૂઆત કરી કે ભાઈ અમને કંઈક કો તો ખરા દિવાળી કાર્ડ છપાવવું છે એમાં મંત્રી લખો ધારાસભ્ય લખો સમજાણી આખી વાત હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહી એ વાતની એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને તો એમાં મંત્રી લખાવું ધારાસભ્ય લખાવું મંત્રી લખાઈ ને કાર્ડ છપાઈ નાખે ને પત્તું કપાઈ ગયું તો એટલે તમે સમજો ભાજપના મંત્રીની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી હું રહીશ કે હું નહીં રહું એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના જાય ઘાસ કાપીએ ને મજા કરીએ વટતી રહીએ બાપ દાદા ખેતરોમાં એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે એ તો ગુલામી થઈ કે મંત્રી અને તમે સમજો કે ગુજરાતના મંત્રી મંડળ ને સંગીત ખુરશી ની રમત બનાવી દીધી ભાજપે સંગીત ખુરશી દોઢ વર્ષ થાય તો કે મંત્રી મંડળ બદલાશે એટલે નવા મંત્રી કોણ બનશે જૂનામાં કોનું પત્તું કપાશે એમાં છ મહિના જ ગુજરાત ના બગડે કે કામ બધું ઠપ થઈ જાય અત્યારે મંત્રી મંડળ બદલાવાના સમાચાર આવ્યા છે એટલે જે કઈ મંત્રીઓ છે એનું કામ તો ઠપ થઈ ગયું છે કામ ઉભું રહી ગયું કેમ કે હું રહીશ કે હું નહીં રહું એ ચિંતામાં બધું ચાલતું હોય તો કામ ઉભા રહી ગયા